79મો સ્વાતંત્ર્ય પર્વ જે આજે કાસોડી મુકામે થઈ રહ્યો છે, ત્યારે સમારંભના અધ્યક્ષ આદરણીય ચૌધરી સાહેબ, પટેલ સાહેબ, ગ્રામ પંચાયતના સરપંચ બેન, તાલુકા પંચાયતના સભ્યના પ્રતિનિધિ ભાઈ શ્રી બિપિનભાઈ, બીઆરસી નીરવભાઈ, બેન સંગીતાબેન, સૌ સન્માન્ય મંચ, કાસોડીના ભાઈ શ્રી નિલેશભાઈ, ભીખાભાઈ, મુરબ્બી શ્રી રામકાકા, દલસુખભાઈ, ભરતભાઈ, મુરબ્બી શ્રી મહેન્દ્ર કાકા, સૌ વડીલો, યુવાન મિત્રો, માતાઓ, બહેનો, સ્કૂલનો સ્ટાફ, વહીવટીતંત્ર અને આ સૌ નાના ભૂલકાઓ. મારી વાતની શરૂઆત કરું તો આપ સૌને આજના સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું મિત્રો. આમ તો સૌ પ્રથમ તો વહીવટીતંત્રનો આભાર માનું કે સ્વાતંત્ર્ય પર્વ હોય કે પ્રજાસત્તાક દિન હોય તો ફક્ત અધ્યક્ષીય ભાષણ હોય ફક્ત. તો આજે મને બોલવાની તક આપી બદલ આપ વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, દેશ 1947ની અંદર 15મી ઓગસ્ટે આઝાદ થયો ત્યારની પરિસ્થિતિ આજે 2025ની પરિસ્થિતિ ખૂબ ખૂબ અલગ છે. હું કહેવા નથી માંગતો કે દેશ વિકસિત નથી બન્યો, પણ જ્યારે આઝાદી નેમ લઈને નીકળ્યા હતા લોકો, જે સ્વતંત્ર સેનાનીઓ, જે પ્રજાજનો, એ કક્ષાએ આજનો દેશ વિકસિત નથી બન્યો, એ આપણે સૌએ નોંધ લેવી જોઈએ. ગાંધીજી, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલ, લાલા લજપતરાય, સુભાષચંદ્ર બોઝ, એમની વિઝનનો જો દેશ હતો એ આજે ના બની શક્યો. એની પાછળ જે વહીવટી કારણો હોય એ આપ સૌ જાણો છો મિત્રો, એમાં હું પડવા નથી માંગતો. પણ મિત્રો, 2014ની અંદર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની આગેવાની હેઠળ નરેન્દ્ર મોદીની સરકાર બની ત્યાર પછી આપણે જોયું છે કે દેશ વિકસિત રાષ્ટ્ર તરફ આગળ વધી રહ્યું છે. મોદી સાહેબની નેમ છે કે 2047ની અંદર ભારતને સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર બનાવવો છે અને એ અભિગમ સાથે જઈ રહ્યા છે. ત્યારે આપ સૌની ફરજ છે કે દેશ રાજ માટે, દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે દરેક ક્ષેત્રની અંદર વિકસિત બનાવવો હોય તો આપણે પણ ભાગ આલવો પડશે. આપણે પોતાના હક્કો માટે લડીએ છીએ તો આપણી ફરજો પણ અદા કરવી પડશે. મિત્રો, એવું નથી કે યુદ્ધની સેનાઓ જે લડી રહી છે આપણા સ્વતંત્ર દેશને બચાવવા માટે, ત્યાં આપણે લડવા જવાનું છે કે આ પોલીસ કર્મચારીઓ મિત્ર પોતાનો સામાજિક કે અધિકારીઓ કોઈ પણ પ્રસંગ હોય કે કોઈ પણ તહેવાર હોય, પોતાના કુટુંબ સાથે, સમાજ સાથે નથી ઉજવતા અને આપણી સુખાકારી માટે એ લોકો જે કરે છે એનાથી પણ આગળ વધીને આપણે કરી શકીએ એમ છે મિત્રો. ગામને સાફ રાખીએ, સફાઈ યોજનાઓ કે જેના ઘરે ઘર ન હોય, યોજનાઓ સરકારની જે આવતી હોય એ આપણે આપણી જ્ઞાનમાં હોય એ લોકોને લોકો સુધી પહોંચાડીએ અને વિકસિત રાષ્ટ્ર તરફની જે હોડ છે એમાં આપણે બી ભાગીદાર બનીએ મિત્રો. મિત્રો, કોઈ એકનાથી દેશ વિકસિત ના બની જાય. સ્વતંત્ર પર્વ જ્યારે 1947 દેશ આઝાદ થયો એ પહેલાંની દેશ એ આપણે ઇતિહાસમાં વાંચ્યો છે. એક બે જણના લોકોથી આઝાદી નથી મળી મિત્રો. લોકોનો ભાગીદારી, લોક ભાગીદારી એ અભિગમ સાથે મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી આપણે જોયું છે કે સ્વતંત્ર પર્વ હોય કે પ્રજાસત્તાક દિન હોય તો તાલુકા કક્ષાએ પહેલા થતા હતા, નતા થતા એવું નહોતું, પણ ક્યાં થતા હતા કે તાલુકાનું જે વડું મથક હોય ત્યાં આગળ જ થાય. તો મોદી સાહેબના આવ્યા પછી આજે કાસોડીની અંદર કે કોઈ પણ તાલુકાના ગામની અંદર ગામના લોકોને ખબર પડે કે સ્વાતંત્ર્ય પર્વ છે. નહીંતર આપણે જોઈએ છે આજે સ્કૂલના છોકરાઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, અધિકારીઓ પૂરતી પ્રજાસત્તાક દિન અને સ્વાતંત્ર્ય દિન સીમિત રહી ગયો છે. પણ એવું નહીં કરતા દેશમાં અંદર એ દેશની આન બાન શાન બચાવવા માટે આપ સૌએ વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે આગળ વધીએ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.